ગેલા સોમનાથથી વેરાવળ સોમનાથ સુધીની પદયાત્રાનો પ્રારંભ થઈ ચુક્યો છે આજે ચોથો દિવસ છે હાલ અમે રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ગોરજીભાઈ બાવળીયા તેમના દ્વારા આ યાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો હતો આપણી સાથે જ સાહેબ જોડાય છે આપણે સાહેબ સાથે સીધી વાત કરીશું સાહેબ આજે કેટલામો દિવસ છે અને આ યાત્રા ક્યારે શરૂ કરી હતી જનકલ્યાણ શિવ મંગલ પદયાત્રા અમે વીસમી તારીખે પહેલા સોમનાથ મંદિરેથી ભગવાન શિવની પૂજા અર્ચના કરી અમે સમૂહમાં આ પદયાત્રાનું પ્રસ્થાન થયું આજે અમારો આ ચોથો દિવસ છે આ ઘેલા સોમનાથથી શિવથી શિવ એટલે ઘેલા સોમનાથથી આ પદયાત્રા અમે છવ્વીસમી તારીખે સોમનાથ પાટણ પહોંચે અને સત્યાવીસમી તારીખે સવારમાં ત્યાં ભગવાન શિવની પૂજા કરીને ધ્વજા ચઢાવશું અને સૌ કાર્યકરો આગેવાન એને દર્શન કરીને ત્યાંથી છૂટા પડશે સાહેબ આપ પોતે આપ પોતે રાજ્યના મંત્રી છો આપ હાલ આજે જે યાત્રા શરૂ કરવામાં આવી આનું કારણ શું સાહેબ યાત્રા શરૂ કરવાનું કારણ આ યાત્રા ખાસ તો લોક કલ્યાણ અર્થે લોકોની સુખાકારી માટે સાથે રાજ્ય સરકાર અને ભારત સરકારની જે વિવિધ કલ્યાણકારી યોજનાઓ છે એ યોજનાઓ છેવાડાના માનવી સુધી જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચે અને એની જાણકારી મળે મારી વંચિત રહી ગયા એની યોજનાઓનો લાભ મળી શકે માટે જ્યારે મેં પદયાત્રામાં પસાર થઈએ છીએ એ વખતે મારા વિભાગની વિવિધ યોજનાઓની તો ખરી પણ મારા વિભાગ સિવાયના વિભાગોની વાત પણ રાજ્ય સરકારની યોજનાઓની અમે કેટલાક લાભાર્થીઓને લાભ આપતા જઈએ છીએ શ્રમિકોના શ્રેણી કાર્ડ હોય આયુષ્માન ભારતનું કાર્ડ હોય ખેડૂતોને સહાયની વાત હોય

અભૂતપૂર્વ એને કહેવાય ખૂબ પૂરડાથી અમારું સન્માન રહે છે લોકો સ્વયંભૂ મારી સાથે પદયાત્રામાં જોડાય છે લોકોને શું મેસેજ આપવામાં અમે ખાસ કરીને મેં જે ઉદ્દેશ સાથે નીકળ્યા છીએ ભગવાન શિવ સમગ્ર જનતાનું કલ્યાણ અને લોકોની સુખાકારી અને રાજ્યના માન્ય મુખ્યમંત્રીને આ સરકારમાં જે વિવિધ કલ્યાણકારી યોજનાઓ એ યોજના વંચિત લોકો એને મળે દેશના પ્રધાનમંત્રી આદરવી નરેન્દ્રભાઈ જે રીતે બે હજાર સુડતાલીસમાં માં એક વિકસિત રાષ્ટ્ર તરીકે સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છે અમે પણ અમે સૌ સાથે મળીને આ વિસ્તાર રાજ્ય અને રાષ્ટ્ર એક વિકસિત રાષ્ટ્ર તરીકે ઉભરી આવે બધા સાથે મળીને પ્રાર્થના કરીએ છીએ સાથે સાથે ગરીબ લોકોને પણ અને અન્ય સમાજના લોકોને પણ જેને જરૂરિયાત છે એવા લોકોને હજુ પણ કલ્યાણકારી યોજનાઓ લાભ તેમ મળી શકે એ બધા સમૂહમાં અમે ચર્ચાઓ કરીએ છીએ એ રીતે અમારી પદયાત્રા સોમનાથ આભાર સાહેબ તો આ હતા રાજ્યના કેબિનેટ મંત્રી કુંરજીભાઈ બાવળીયા કે તેઓનો આ સતત જે પ્રવાસ જે છે શરૂ હોય છે હાલ અત્યારે તેઓ સોમનાથ થી વેરાવળ સોમનાથ સુધીની તેમની જે ધન સંકલ્પ પદયાત્રા છે તેમનો પ્રારંભ કર્યો હતો આજે ચોથો દિવસ છે ને હાલ અત્યારે જેતપુર નજીક પહોંચ્યા છે અને લોકોના કલ્યાણ માટે તેઓએ આ યાત્રાનો શુભારંભ કર્યો હતો